Palsana તાલુકા કક્ષાનો મહાકુંભ એસડી જૈન સ્કૂલ ખાતે યોજાયો, જેમાં પ્રથમ વિજેતાને મામલતદારના હસ્તે સન્માનપત્ર એનાયત થયા. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરી સુરત દ્વારા આયોજિત આજે તારીખ 8/1/2025ને બુધવારે સાંજે 6 કલાકે SD Jain English medium school ખાતે યોજાયો હતો, જેમાં પ્રાચીન અર્વાચીન ગરબા, લોકનૃત્ય, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ લેખન, લોકગીત, લગ્નગીત, એકપાત્રીય અભિનય વગેરે જેવી સંસ્કૃતિને ઉજાગર કરવામાં વિવિધ શાળામાંથી ભાગ લીધેલ બાળકો અને શિક્ષકોએ વિવિધ કલાઓ રજૂ કરી હતી. લગ્નગીતમાં તાલુકા કક્ષાએ પ્રથમ નંબર કૃષ્ણાબેન દેસાઈ અને તેમની ટીમે પ્રાપ્ત કર્યો. તેવી જ રીતે સીઆરસી પલસાણાના રજનીભાઈ પટેલ પણ લોકગીતમાં પ્રથમ નંબર મેળવ્યો હતો અને ઘણા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની કાવ્યા રજનીભાઈ પટેલે લગ્નગીતમાં પ્રથમ નંબર મેળવી તમામે તાલુકા પલસાણાનું નામ રોશન કરવા બદલ તાલુકાના શિક્ષકો દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને એવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે પલસાણા મામલતદાર તેમજ જિલ્લા રમતગમત અધિકારી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રમાણપત્ર એનાયત કર્યા હતા.